શહેરના ઉધના પોલીસે રીઢા ગુનેગારની ધરપકડ કરી ડ્રાઈવર સાથે હતો ઉધના પોલીસે બાતમીના આધારે આરોપી શાહિલ જાકીર શેખને પકડી પાડ્યો છે આરોપી ઉધના ગોડાદરા સલામતપુરા પુણા પોલીસ મથકમાં નોંધાયેલ મોપેડ ચોરી સોનાના ચેન સ્નેચિંગ ગુનામાં સામેલ હતો

અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસ આ આરોપીને શોધતી જ હતી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેઇન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેઇન એ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક કરવામાં આવે અને સાથે સાથે કુનામાંથી એણે મોબાઈલ સ્નિચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોપેડ હતી એ પણ ગોડાદરાથી એણે ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક કરવામાં આવ્યા છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલામતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ થઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે શાહી લુર્ફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈદલપુરા કટોદરા સલામતપુરા અને અઠવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને અગાઉ આઠ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુનો આચરેલા હતા એટલે આ એક રીધા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું સર કઈ રીતના ટાર્ગેટ કરતો હતો આરોપી કેવા લોકોને ખાસ કરીને એ અમે અત્યારે તપાસ કરીએ છીએ ખાસ તો એણે જે ગોડાદરામાં જે ગુનો આચર્યો હતો એમાં એને ચીન સ્નેચિંગ કરી લીધું દિવસના સમયમાં આ ઉપરાંત એને પુણામાં પણ મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું દિવસના સમયમાં એટલે જે ઝડપથી સાંજ હોય અથવા વહેલી સવાર હોય એ પ્રકારે એ લોકોને ટાર્ગેટ કરતો હતો આના અગાઉ પણ કોઈ અન્ય કોઈ જગ્યાએ ગુના નોંધાયા હશે કે નહીં એની પણ અમે તપાસ અવનવા સમાચાર જોવા માટે ફોર ન્યૂઝ ગુજરાત